અલકાપુરી ગોવર્ધનદાસજીની હવેલીમાં સફાઈ કર્મચારી દ્વારા દાનપેટીમાં ચોરી કરતા સીસીટીવીમાં કેદ. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલા ગોકુળ એપાર્ટમેન્ટમાં રહેતા મહેશ ભગવાનદાસ શાહ ઉર્મી સોસાયટીમાં શ્રી ગોવર્ધન સેવા ટ્રસ્ટમાં છેલ્લા 30 વર્ષથી સ્ટોર ઇન્ચાર્જ તરીકે નોકરી કરે છે. આ ગોવર્ધનનાથજીની હવેલીમાં છેલ્લા 12 વર્ષથી સંજયભાઈ દિનેશભાઈ બારિયા, રહેઠાણ શ્રીનાથ ધામ ડુપ્લેક્સ, દિનેશ મિલ રોડ, અકોટા, વડોદરાને સાફ સફાઈ માટે નોકરી પર રાખવામાં આવ્યો હતો. ગત તારીખ 18ના રોજ બપોરના 1 વાગ્યાની આસપાસ ગોવર્ધન સેવા ટ્રસ્ટના મેનેજર ગોપાલભાઈ શાહ, ગૌરાંગભાઈ માળી, પંકજભાઈ શાહ તથા અન્ય લોકોની હાજરીમાં ગોવર્ધનનાથ હવેલીમાં મૂકવામાં આવેલી દાનપેટી ભરાઈ જવાના કારણે તેને ખાલી કરતા હતા. તે દરમિયાન દાનપેટીમાંથી બે પટ્ટી લગાવેલી વાંસની સ્ટીક મળી આવી હતી, જેથી મેનેજર સહિતના લોકોને દાનપેટીમાંથી કોઈ ચોરી કરતું હોવાની શંકા જતા ગોવર્ધનનાથજીની હવેલીમાં લગાવેલા સીસીટીવી કેમેરા ચેક કરતા સફાઈ કામ કરતા સંજય દિનેશભાઈ બારિયા હાથમાં વાંસની સ્ટીક લઈને હવેલીમાં અલગ અલગ જગ્યાએ મૂકેલી દાનપેટીઓની વાંસની સેલોટેપવાળી સ્ટીક નાખી રૂપિયા કાઢતો જણાયો હતો. જેથી અગાઉના દિવસોના કેમેરાની ફૂટેજ ચેક કરતા છેલ્લા સતત 3 દિવસથી સવારના સમયે ગોવર્ધનનાથજીની હવેલીમાં મૂકેલી દાનપેટીઓમાં વાંસની સ્ટીક નાખી રૂપિયા કાઢતો સંજય બારિયા કેમેરામાં કેદ થયો હતો. તેને અત્યાર સુધીમાં દાનપેટીઓમાંથી રૂપિયા 25,000ની ચોરી કરી હોય.